Audio Jungle.
Padra તાલુકાના વડુ પોલીસ સ્ટેશનમાં આજે આગામી રામનવમીના ત્યોહારને લઈને એસપી રોહન આનંદ બરોડા અને ઇન્ચાર્જ પીઆઈ કેડી ભરવાડ, પીએસઆઈ કે આર પરમાર, પીએસઆઈ એસએચ પાટીલની હાજરીમાં વડુ પોલીસ સ્ટેશનના તમામ ગામના આગેવાનોને બોલાવીને રામનવમી જેવા તહેવાર આવી રહ્યા હોય ત્યારે શાંતિપૂર્વક વડુ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી અને તેમાં દરેક પ્રકારના હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓને ઉપસ્થિતમાં રાખીને માર્ગદર્શક આપવામાં આવ્યું હતું અને શાંતિપૂર્વક તહેવાર ઉજવે તે માટે જાણકારી આપવામાં આવી હતી. રિપોર્ટર સરફરાઝ દિવાન, વડુપાદરા.
આગામી રામનવમી તથા મહારાજા આંબેડકર જયંતિ અને મહાવીર જયંતિ નિમિત્તે આજે શાંતિ સમિતિની મિટિંગ એસપી સાહેબના અધ્યક્ષતામાં રાખેલી છે. આપ સૌ જે આવે અને શાંતિથી સાહેબની જે સૂચનાઓ છે સાંભળવા.
Thank you. સૌથી પહેલાં તો આપ સૌ લોકોને આવકારું છું. આપ લોકો, અમે લોકો બોલાવ્યા, આપ લોકો હાજર થયા અમે લોકો સાથે મળવા માટે, ચર્ચા કરવા માટે. તહેવારનો સિઝન અત્યારે ચાલુ થઈ જવાનું છે. થોડા ટાઈમમાં રામનવમી વાલી શોભાયાત્રા જવાનું છે, પછી મહાવીર જયંતિ આવી જવાનું છે, પરશુરામ જયંતિ છે અને બે તહેવાર તો ચેટીચાંદ અને ઈદ થોડા ટાઈમ પાછા જ અમે લોકો આયોજન કર્યું. મારા આયોજકોને ખાસ બે ત્રણ વિનંતીઓ છે. તો જે પણ પરમિશન લેવાનું છે એ ખાસ ધ્યાને રાખવાનું કે જે જે પરમિશન જે જે કચેરીમાંથી લેવાનું છે એ પરમિશન ટાઈમ રહેતા આપ લોકો લઈ લેજો, તાકી છેલ્લી ઘડી કોઈ અગવડ નહીં પડે. એમાં કોઈ મ્યુઝિકલ કોઈ પ્રાવધાન હોય, કોઈ ડીજે હોય કે કોઈ બીજા ટાઈપનો કંઈ લાઉડસ્પીકર વગેરે હોય, એમની પણ અલાયદું ચર્ચા પોલીસ અધિકારી સાથે કરી લેવાનું અને જે સોંગ્સ મ્યુઝિક આપ લોકો વગાડવાના છો એમની એક કોપી પ્લેલિસ્ટનો પેનડ્રાઈવમાં પોલીસ અધિકારીશ્રીઓને આપી દેવાનું છે. ખાસ ધ્યાન આ રાખવાનું છે કે કોઈ પણ જાતનો ઉશ્કેરણીજનક મ્યુઝિક, કોઈ પણ જાતનો ઉશ્કેરણીજનક ગાના એ બજાવવાનું આપ લોકો ટાળજો. અને અત્યારે સરકારમાંથી પણ ખૂબ જ સ્ટ્રિક્ટ હિદાયત છે કે કોઈનો નામ સરનામા જોયા વગર, કોઈનો અટક જોયા વગર, કોઈનો કયા સમાજ છે જોયા વગર કોઈ પણ માણસ માહોલ ખરાબ કરાવવાનું કામ કરશે એની સામે સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ પગલાં લેવાનું છે. તો અગાઉથી જ એટલે કહું છું તાકી બનાવ બની ગયા પછી આપ લોકોને પછી એવું લાગશે કે પોલીસ એટલા સખ્તાઈથી શું કામ કરે છે, તો થોડા એ ધ્યાનમાં રહે કે ઉશ્કેરણીજનક કોઈ પણ કામ નહીં કરાવવાનું છે. યાત્રા જ્યારે પણ મિક્સ બસ્તીમાંથી નીકળે, આ આયોજકોની ખાસ જવાબદારી છે કે જે યાત્રામાં જોડાયેલા માણસો છે એ સંયમથી ત્યાં પસાર થાય અને યાત્રા કોઈ પણ જાતનો એક પાવર બતાવવાનો મોકા નહીં છે. એક ધાર્મિક તહેવાર છે, ધાર્મિક યાત્રા છે, આપણે ધાર્મિક વૃત્તિથી, ધાર્મિક લાગણીથી યાત્રાને પૂર્ણાહુતિ સુધી લઈ જવાનું છે.
બીજું એક બે મારા જે ધ્યાનમાં આવેલી વસ્તુ કહેતા જાઉં છું કે અગર યાત્રાના રૂટમાં કોઈ ઝંડીઓ વગેરે છે તો યાત્રા શોભાયાત્રા જ્યારે પૂર્ણ થઈ જતા હોય છે, આયોજકોને મારા ખાસ આગ્રહ છે, ઝંડી પડી જાય, ઝંડીનો ગરિમા જ્યારે નહીં જળવાય, ઝંડી કોઈ જાતનો છોટા હાથીમાં ટ્રકમાં અટવાઈને જતા રહે, આ કરતાં બેટર છે કે જ્યારે ત્યોહાર પૂરા થઈ જાય શાંતિથી આપ લોકો જે ઝંડીને કાઢીને વ્યવસ્થિત રીતે રાખી લે. છેલ્લી અને સૌથી મહત્વપૂર્ણ વાત, ખાસ કરીને યુવા લોકોથી મારો આગ્રહ છે, સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ જાતનો ઉશ્કેરણીજનક કમેન્ટ કરતા ટાળજો આપ લોકો, અને કોઈ ઉશ્કેરણીજનક કમેન્ટ કરે તો એમનો સ્ક્રીનશોટ લઈને પોલીસ સ્ટેશનમાં આપને જાણ કરાવવાનું છે. આપને એમની સાથે ઇન્સ્ટા ઉપર કે ફેસબુક ઉપર કોઈ જાતનો વાક યુદ્ધમાં પડી જવાનું નથી. આથી માહોલ વધારે બગડશે. આપના ધ્યાનમાં કોઈ પણ એ વસ્તુ આવે છે કે કોઈ માણસ ઉશ્કેરણીજનક કમેન્ટ કરી રહ્યા છે, કોઈ માણસ ખોટી અફવાઓ ફેલાવી રહ્યા છે, એમનો સ્ક્રીનશોટ લઈને આપ એક બે રીતની અરજી પોલીસ સ્ટેશનમાં કરી નાખશો. આપ લોકો ઘણા ટાઈમથી પોલીસને સહકાર આપતા આવ્યા છો, ઘણા તહેવારો શાંતિથી પસાર થયું પણ છે અને આપ લોકોને સહકાર મળતા રહેશે એવી અપેક્ષા સાથે વિરમું છું. ધન્યવાદ.